આપણા સુખમાં સાથે રહેવાવાળા ઘણા મળશે, પણ આપણા દુઃખમાં ભાગીદાર થવાવાળા ઓછા હશે. આપણા હસીમાં હસવાવાળા પણ ઘણા હશે, પણ આપણા આંસુઓને લૂછવાવાળા કોઈ નહીં હોય. સારા સમયમાં સૌ કોઈ સંબંધ રાખે છે, પણ ખરાબ સમયમાં પણ જો સાથે હોય તેને સાચા સંબંધો કહેવાય. લાખો રૂપિયાની ગાડી એક ચાવીનો અને એક બ્રેક ઉપર આધાર હોય છે. કરોડો રૂપિયાનું ઘર પણ ચાવીને પાયા ઉપર આધારિત હોય છે. એવી જ રીતે વ્યક્તિ ભલે મોટો હોય, પણ તે તેની સોચ અને સ્વભાવ પર આધારિત હોય છે. સંબંધ નિભાવવો હોય તો ત્રણ બાબતો હંમેશા સાથે રાખજો: જતું કરવું, સમાધાન કરવું, સ્વીકાર કરવું. સંબંધને ટકાવવો અને મજબૂત રાખવો હોય તો ત્રણ બાબતો જરૂરી છે: સ્નેહ, સમર્પણ અને શાંતિ જાળવવી. સંબંધોમાં હંમેશા ત્યાં જ હળવા અને ખીલેલા રહે છે જ્યાં પરિસ્થિતિ સમજવી, એકબીજાની અનુકૂળતા સાધવી અને વ્યક્તિને સમજવાની કોશિશ કરવી. સમય, દોસ્ત અને સંબંધ, આ ત્રણ વસ્તુ મળી તો મફતમાં જાય છે સાહેબ, પણ એમની કદર જ્યારે આપણે એમને ખોઈ દઈએ ને ત્યારે થાય છે. આપણને ગમતી વ્યક્તિ દર વખતે આપણને ગમે એવું વર્તન કરે એ જરૂરી નથી. આપણને ગમતી વ્યક્તિ જે કંઈ વર્તન કરે એ આપણને ગમે એ જ સાચો સંબંધ. જીવનમાં દુઃખ પડે તો મુખને સદા હસાવજો. કોઈ લાખો રૂપિયા ચરણે ધરે તો ઠુકરાવજો, પણ સંબંધ રાખે જે દિલથી તેને જીવનભર નિભાવજો.